કોંગ્રેસના નેતા અંબરીશ ડેર આજે જોડાશે ભાજપમાં. ભાજપમાં જોડાયા પહેલા સંદેશ ન્યૂઝ સાથે કરી અંબરીશ ડેરે વાત. આ દેશ વિવિધતામાં એકતાનો દેશ છે. છેલ્લા કેટલાય સમયમાં બે ઘટનાથી તે વ્યથિત થયા છે, તેથી પક્ષ છોડ્યો છે તેવું નિવેદન તેમણે કર્યું. ભાજપના યુવા મોરચા સમયે ઘણું કામ કર્યું હતું. કોંગ્રેસના અન્ય કાર્યકરો પક્ષ છોડી રહ્યા છે. ભાજપમાં જોડાયા બાદ પક્ષ જે જવાબદારી આપશે તે નિભાવીશું તેવું અંબરીશ ડેરે નિવેદન કર્યું. તો થોડીક વારમાં જ પોતાના નિવાસસ્થાનેથી કમલમ જવા થશે રવાના.
લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ રાજકીય માહોલનો રંગ જે છે તે પકડી રહ્યો છે. મહત્વની વાત એ છે કે ગઈકાલે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે રાજીનામું આપ્યું. વિધિવત રીતે આજે કેસરિયા કરવા જઈ રહ્યા છે. આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ગઈકાલે રાજીનામું, આજે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થવું, શું કારણ એવું હતું કે કોંગ્રેસ છોડવી પડી અને ભાજપ જોઈન કરવી પડી?
સૌપ્રથમ તો ગઈકાલે જ્યારે આદરણીય પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ, મારા નિવાસસ્થાને પધાર્યા હતા, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરવા માટે અને કોંગ્રેસ રિઝાઇન કરવા માટે નક્કી કર્યું હતું. અને હું એવું માનું છું કે ગઈકાલે મીડિયાના મિત્રો સાથે ચારેક કલાકથી વધુ સમય તમારી ચેનલ સાથે પણ પસાર કર્યો હતો અને બહુ સ્પષ્ટતા સાથે કહ્યું હતું કે કયા કયા મુદ્દાઓના આધારે પાર્ટી છોડી રહ્યા છીએ.
સ્થાનિક ધારાસભ્ય આજે રાજીનામું આપશે એ પ્રકારની પણ વાત સામે આવી રહી છે. તો શું અંબરીશ ડેર રાજુલાની પેટા ચૂંટણીમાંથી ઉમેદવાર તરીકે જાહેર થશે અને ઉમેદવારી નોંધાવશે?
જો અને તોની રાજનીતિ છે, અફવા છે. જે સમયે જેવો નિર્ણય ભારતીય જનતા પાર્ટી કરશે તો ચોક્કસ પ્રમાણે જે રીતે કહેશે એ રીતે કરે છે. મળે તો અતિ આનંદિત થઈ જવું અને ન મળે તો દુઃખી થઈ જવું એવો સ્વભાવ નથી એવું હું માનું છું. એટલા માટે કદાચ જે કાંઈ થશે આવનારા ભવિષ્યમાં કુદરત સારું કરશે.
ચોક્કસથી તો આવનારા ભવિષ્યમાં જે થશે તે સારું થશે તે પ્રકારની વાત અંબરીશ ડેર કરી રહ્યા છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, SandeshNews, અમદાવાદ.